મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં અને બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજના વિડીયોની શરૂઆત આપણે આપણા ઘરેથી કરી છે. જુઓ તમે, આપણે બધાને નિરણ કરી દીધી હતી, તો બધા જો ખાઈ રહ્યા છે અને આપણી ઘોડી પણ ખાઈ રહી છે મિત્રો. અને જો આપણી પાર્વતી બેઠી છે, ઓગાળસ બેઠી બેઠી. અને જો મિત્રો, ફાઇનલી આપણી કુંડી વિયાઈ ગઈ છે, એને સાત આઠ દિવસ થઈ ગયા છે. અને આપણી જો અને આપણી કુંડીને જો શું આવ્યું છે તમે જો, વાછડી ગીર. એનું નાક જો ભૂરું ભૂરું છે. જો કેટલી સુંદર વાછડી એવી છે આપણી કુંડીને. તો આપણે આનું છે ને નામ રાખવાનું છે મિત્રો વાછડીનું, તો તમે બધા કોમેન્ટ કરજો. આપણે છે ને તમારી કોમેન્ટ ઉપરથી આપણે નામ રાખશું, બરોબર? અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો મિત્રો, હવે આપણે જવાનું છે આપણા વાડે. તો હાલો આપણે સીધા આપણા વાડે જઈને મળીએ. આપણે તો આવી ગયા અને આપણે જો બધાને જો આપણે આની પહેલાં આવ્યા હતા તો હવે આપણે બધાને જો નીણ કરી દીધી, બધાને પાણી પાઈ દીધું, બધા શાંતિથી ઊભા છે. હમણાં આપણે છે ને ઘરે જાઉં ત્યારે આ બધાને આપણે થોડું થોડું નીરતા જશું. તો પછીનું આપણે રહેશે બપોર પછી નીરવાનું. અને આજે મિત્રો આપણે જો સો મણ લીલી કડબ લેવા છીએ, જો આખા વાડામાં પાથરી દીધી છે સો મણ. જોઈ શકો છો તમે આપણી લીલી કડબ બધી. અને એવું તો બધી ઊભી છે, જુઓ તમે. આપણે મીરા જો મિત્રો, આપણે ઘણા દિવસ પછી આપણે મીરા પાસે આજે આવ્યા છીએ. જો મીરા આપણી મીરા, કપિલા અને મીરા અને આપણી ધોળીએ. જો મિત્રો, આવમાં આપણે જોઈએ ને ઘણો બધો ફરક પડી ગયો છે. હજી તોય છ સાત દિવસમાં તો વ્યાઈ જાય, એટલે કે છ છ થી સાત દિવસ હજી કાઢશે. ને અહીં આપણી જો મોરલી, સામે આપણી કોયલ ને. તો મિત્રો, હવે આપણે જવાનું છે ઘેરે અને આપણે ઘેરે જઈને આપણે બધું મિલ્કિંગનું કામ શરૂ કરશું. હવે આપણે મિલ્કિંગનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે મિલ્કિંગ કરવા મળીએ ઘરે જઈને. અત્યારે વાગી ગયા છે સાંજના ચાર, બરોબર? તો હવે આપણે ઘરે જઈને આપણે ભેહુંનું ગાયોનું મિલ્કિંગ કરવાનું છે. તો ચાલો હવે આપણે મિલ્કિંગ કરીએ. અને મિત્રો, આજનો વીડિયો અહીંયા સુધી જ તે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો મળીએ આપણે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.